જય માતાજી બધે દાયરાને. આપણે વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વિડીયો કાંઈ મળતા રહેશે. ખૂબ બધાનો સપોર્ટ છે અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. આપણે બધા જો મિત્રો ગુંદા ઉતારવાના છે અથાણા કરવા માટે, બધાને અથાણા આટલું જોતા હોય તો લઈ જાજો. અને ગુંદામાં હવે પાક પડવા માંડ્યો, પાક પડે ને પછી અથાણા કરાય એટલે અથાણા બગડે નહીં. આપણે કરીએ શરૂઆત ગુંદા ઉતારવા. હવે આપણે લઈ લઈએ લોહીઓ અને દાંતેડું, એનાથી ધીમે ધીમે ઉતારતા જાય. એટલે શું કે દારૂ કાચી આવે નહીં, ખોટા પાંદડા ના આવે. દાંતેડું લઈ લઈએ. આવા હે ગુંદા જો ચુલખા. આ આપણે ગુંદા ગુંદા હે, બે ગુંદા બોરા હે. આજ કી અથાણા આપણે બનાવવાથી ગુંદા કે ઉતાર લઈએ ને, મેં કીધું હાલો તો ઉતાર લઈ અને ભેગા ભેગા આપણે વિડીયો બનાવીએ. જો મિત્રો, આપણે લઈ લીધું દાંતેડું અને લોયું. હવે ગુંદા ઉતારવા ચાલુ કરીએ. આ લઈ લીધું લોયું અને દાંતેડું. હવે આપણે ગુંદા આગળ જઈએ ને માંડીએ ગુંદા ઉતારવા. આ આવી ગયા ગુંદે અને આગળ હવે ઉતારવું ચાલુ કરવું આપણે. જોઈ લઈએ, ગુંદા ગુંદા બોરા આવ્યા, જો ખાય છે. હવે જો આપણે ગુંદા ઉતારવા ચાલુ કર્યા. યાર આવે ઝુમખા. જોઈ લે. અથાણા કરવા હાટું જોતા જ લઈ જાજો. છે આપણે ગુંદા ગુંદા બોરા. આપણે ગુંદા ચાલુ કર્યા. જો આપણે છે ને ગુંદામાંથી ગુંદા ઉતારી લીધા અને લોહીઓ ભરી લીધો. આ ગુંદામાં પડી ગયો પાક. પાક પડે ને પછી અથાણા કરે એટલે બગડે નહીં. એટલે આપણે ગુંદામાંથી ગુંદા ઉતારી લીધા, લોહીઓ ભરી લીધો. હું વાર લાગે, ફૂલ ગુંદા આવ્યા આપણે. મૂકી દે દાંતેડો રેડી. અત્યારે એટલા જ આ ગુંદામાંથી ઉતાર્યા. હજી બે ગુંદા છે, ઓલા બીજા ગુંદામાં બોરા આવ્યા. અને કોણ જોતા લઈ જાજો આપણી વાડીએથી.
ખાટલો રાખી લીધો, પછી પહોંચાણું નહીં એટલે. જુઓ અથાણા, ઓલામાં આખા ગુંદા મોટા લોહિયામાં, આમાં પછી ઠળિયા અને આમાં અથાણાના ગુંદા, તને ત્રણ ભેગો લેપ, આખા ગુંદા.
ઠળિયા કાઢવાના આવી રીતે.
ઠળિયા કાઢવાનું સાધન.